પાણી વગરની કચ્છની નેતાગીરી એવું કેમ બોલ્યા કૈલાશદાન ગઢવી?
નમસ્કાર મિત્રો, કચ્છ એટલે ગુજરાતના છેવાડાનો ડિસ્ટ્રિક્ટ. કચ્છ એટલે જેના કારણે નર્મદા ડેમમાં નર્મદા ડેમની ઊંચાઈ અને ગુજરાતને પાણીનો હક મળ્યો. કચ્છ એટલે આજની તારીખમાં ગુજરાતનો સૌથી વધારે ઇન્ડસ્ટ્રીયલાઇઝ, સૌથી વધારે ઔદ્યોગિક શહેર. કચ્છ એટલે એવો જેમાં જેના લોકો આખી દુનિયામાં છે. કચ્છ એટલે એવા લોકો જેને આખી દુનિયામાં પોતાનું પાણી બતાવ્યું છે. પણ કમનસીબે પાણી વગરના કચ્છની નેતૃત્વ નેતાગીરી વર્ષોથી સતત ચૂંટાવી આવતા ભારતીય જનતા પાર્ટીના લોકો, હોદ્દેદારો ના પાપના કારણે, એના ફેલ્યોર કોશિશ વગરના કામના કારણે આજ કચ્છમાં જુદા જુદા શહેરોમાં પાણી, પીવાના પાણીની તંગી વર્તાઈ રહી છે. પાંચ દિવસ, સાત દિવસ, દસ દસ દિવસ પાણી આવે છે. આવે તો પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, અડધો કલાક માંડ માંડ પાણી આવે છે. આજ આટલા કરોડો રૂપિયા નર્મદા ડેમ પર નાખ્યા. આપણે યાદ છે, કચ્છમાં દરેક ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી હોય, જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આવતા અને કહેતા, નર્મદાનું પાણી નરેન્દ્રભાઈ મોદી લાયા તાણી, અને તાણીને કાઢ્યો ક્યાં પાણીને? આ સમસ્ત કચ્છ પાણી ઉપર જ્યારે વલખા મારી રહ્યો છે ત્યારે આ પાણી વગરના નેતાઓને હું કહું છું, તમે અમારા અગર થોડોક પણ જ્ઞાન હોય, થોડોક પાણી બાબતમાં બુદ્ધિ હોય તો થોડોક વર્ક હોમવર્ક કરો, થોડોક શીખો અને સરકારમાં જોર કરો. આ છ છ ધારાસભ્ય, એક સાંસદ હોવા છતાં કચ્છના લોકો આજ પીવાના પાણી માટે વલખા મારતા હોય તો આપણી કમનસીબી છે અને નેતૃત્વનો ફેલ્યોર છે કે એવા લોકોને આપણે ચૂંટ્યા જેના પાસે માત્ર ખનીજ ખનીજ ચોરી હોય, રેતીની ચોરી હોય, ઉદ્યોગ ઉદ્યોગોને સહકાર આપવાનો હોય, ઉદ્યોગોને કામ કરવાના હોય, સરકારી જમીનો પડાવવાની હોય, ગૌચર ખાઈ જવાની હોય, આવા જ કામ કરવા સિવાય કોઈ કામ નથી એ લોકો પાસે. અને આ જે તંત્ર, જે અધિકારીઓ નોકરી કરવા બહારથી આવે છે, એને પણ કચ્છથી કોઈ પ્રેમ નથી. કચ્છમાં આર્થિક સદ્ધરતા હોવા છતાં વ્યવસ્થા નબ નબળી છે. એ નબળાઈને કારણે આજ મારા એક ખેડૂતને અગિયાર કરોડ ચૌદ હજાર રૂપિયાનો ભાવ, એના પોતાના હકના પૈસા આ પોલિટિકલ પાર્ટીના હોદ્દેદારો અને કંપનીના લોકોએ મળીને ઇલેક્ટ્રલ બોન્ડમાં નખાઈ દે, બેચારાને બરબાદ કરી નાખ્યો. આજ હું આપણા સાંસદ, જે દસ વર્ષથી સાંસદ છે કચ્છના, એ એમને પૂછવા માંગુ છું કે તમે આ દસ વર્ષમાં કચ્છ માટે કર્યું શું?
દસ દસ વર્ષ સાંસદ કોઈ ડાની સમય નથી હોતો. તમે કચ્છ માટે શું કર્યું? જો જવાબ ના આપી શકતા હો તો ચૂંટણી પ્રચારમાં ના જાઓ ને. હું તો લોકોને કહું છું, જો સાંસદ આપણા ગામમાં કામ ન કર્યો, આપણે પાણી ન પહોંચાડ્યો, આપણે લાઇટ ન પહોંચાડ્યો હોય, આપણા ગામના રસ્તા ન બન્યા હોય, જો આપણા ઘરના ઇલેક્ટ્રિકના લાઈનો પ્રોપર કામ ના કરતી હોય, જો આપણા ગામમાં સ્કૂલ ના હોય, સ્કૂલ હોય તો ટીચર હોય, ટીચર હોય તો તલાટી ના હોય, તેવા કેસમાં સાંસદને કહી દો, અમે તમારા ગામમાં આવવાની જરૂર નથી, જ્યારે બધી વ્યવસ્થા થઈ જાય ત્યારે આવજો. જય હિન્દ.